જય શ્રી કૃષ્ણ. કૃષ્ણનું અષ્ટપટરાણીનું સુંદર મજાનું સરસ મજાનું ગીત છે. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હારે મોહન 16,000 રાણી વાળો, હારે મોહન 16,000 રાણી વાળો, હારે એમાં આઠ કરી છે પટરાણી, હારે એમાં આઠ કરી છે પટરાણી, પરણીને એકય નથી આણી, પરણીને એકય નથી આણી મોહનજી. સો મોહન 16,000 રાણી વાળો, હારે એમાં આઠ કરી છે પટરાણી. એ તો રૂક્ષ્મણીનું હરણ કરી લાવ્યો, હારે ઈ તો રૂક્ષ્મણીનું હરણ કરી લાવ્યો, અરે સત્યભામાને સમજાવી લાવ્યો, હારે સત્યભામાને સમજાવી લાવ્યો, જાંબવતીને લેતો આવ્યો, જાંબુવંતીને લેતો આવ્યો મોહનજી. હારે મોહન 16,000 રાણી વાળો, હારે એમાં આઠ કરી છે પટરાણી, પરણીને એકય નથી આણી, પરણીને એકય નથી આણી મોહનજી. હારે એને રેવતી રાણી બહુ વાલી, હારે એને રેવતી રાણી બહુ વાલી, હરખે લક્ષ્મીજીને રાખી, હારે હરખે લક્ષ્મીજીને રાખી, રાધાજીને સંગે રમતો, રાધાજીને સંગે રમતો મોહનજી. હારે મોહન 16,000 રાણી વાળો, હારે એમાં આઠ કરી છે પટરાણી, પરણીને એકય નથી આણી, પરણીને એકય નથી આણી મોહનજી. કમલાજી સાતમી રાણી, હારે કમલાજી સાતમી રાણી, હારે તોય રાધાજી રૂપાળી, હારે તોય રાધા છે રૂપાળી, અષ્ટપટરાણી વાળો અષ્ટ પટરાણી વાળો મોહનજી. હારે મોહન 16,000 રાણી વાળો, હારે એમાં અષ્ટ કરી છે પટરાણી. હારે પરણીને એકેય નથી આણી, પરણીને એકેય નથી આણી રે મોહનજી. હારે એ તો સૌને સરખાઈ રાખે, હારે એ તો સૌને સરખી રાખે, તેથી સૌને વાલો તે લાગે, તેથી સૌને લાગે તે વાલો. કે શ્યામ સંગે રાખે છે, કે શ્યામ સંગે રાખે રે મોહનજી. હારે મોહન 16,000 રાણીવાળો, હારે એમાં આઠ કરી છે પટરાણ, પરણીને એકય નથી આણી, પરણીને એકય નથી આણી મોહનજી. હારે કુબજા કરે બાકે બિહારી, હારે કુબજા કહે બાકે બિહારી. હારે સદા મુખ પર મોરલી રાખી, હારે સદા મુખ પર મોરલી રાખી. હારે રાણી કરતા ભક્ત, અરે રાણી કરતા ભક્તો વાલા, રાણી કરતા ભક્તો વાલા મોહનજી. અરે રાણી કરતા ભક્તો વાલા, રાણી કરતા ભક્તો વાલા મોહનજી. હારે 16,000 રાણી વાળ, હારે એમાં આઠ કરી છે પટરાણી, પરણીને એકય નથી આણી, પરણીને એકય નથી આણી મોહનજી. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.